હેલો ખેડૂત મિત્રો, સાવ પાણીના ભાવે, સાવ ઓછી કિંમતમાં અને એક પણ રૂપિયાના ખર્ચા વગરનું ટ્રેક્ટર લઈ જાઓ, તાત્કાલિક લઈ જાઓ. આ ટ્રેક્ટર એકથી બે કલાકની અંદર જ વેચાઈ જશે અથવા હું આ વીડિયો ચડાવું તે પહેલાં પણ વેચાઈ જશે. આ ટ્રેક્ટર લીધા પછી તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. એવરેજની અને એન્જિનની ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સ્વરાજ ટ્રેક્ટર અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. તો જયરાજભાઈનું આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ વસ્તુની જવાબદારી. એક પણ રૂપિયાનો ટ્રેક્ટર અંદર ખર્ચો નથી અને વન ઓનર ટ્રેક્ટર છે. એવરેજની પણ જવાબદારી. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે જયરાજભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ હું તમને આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો એટલો શેર કરો કે દરેક દરેક ખેડૂત મિત્ર સુધી આ વીડિયો પહોંચી જાય. સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર છે, અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. તમે વીડિયો અંદર આ ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર છે, જયરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું, ઓગણચાલીસ એચપીનું જોવા મળશે. આ ટ્રેક્ટરની અંદર ગેર, હાઇડ્રોલિક, એન્જિન ટોટલ વસ્તુ સોએ સો ટકા જોવા મળશે. ટોટલ વસ્તુનું કામ કરાવેલું છે અત્યારે. બાકી તમે આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે અને જો તમે આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને જયરાજભાઈનો કોન્ટેક નંબર પણ નીકળી જશે. તો તમે કોન્ટેક કર્યા વગર રૂબરૂ જતા નહીં, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ કલાકની અંદર વેચાઈ જશે. જો જયરાજભાઈનો નંબર હોય તો જ તમારે ટ્રેક્ટર જોવા જવાનું અથવા ફોન કરી લેવાનો છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. આખું જનરલ તમે જોઈ રહ્યા છો, બનાવેલું આખું ઓરિજિનલ કન્ડિશન, અત્યારે ઓરિજિનલ કન્ડિશનમાં જ હોય ને એવું ટ્રેક્ટર બનાવી આપવામાં આવ્યું છે જયરાજભાઈ દ્વારા. અને આ કિંમતમાં ક્યાંય પણ તમને ટ્રેક્ટર મળશે નહીં. એક લાખ અને પંચાવન હજાર કિંમત, તે પણ અંદાજિત કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે. અને અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. એવરેજની પણ ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.